અરવલ્લીમાં બાયડના સવેલા ખાતે રામદેવજી મંદિરે મહાસુદ બીજ નિમિત્તે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. બાયડ તાલુકાના સવેલા ખાતે સ્થિત રામદેવજી મંદિરે દર બીજના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ દર્શન આવે છે. ત્યારે બાર બીજમાંથી મોટી ગણાતી બીજ એટલે મહાસુદ બીજનું શ્રદ્ધાળુઓમાં મોટું મહત્વ ધરાવે છે. ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ પગપાળા દર્શને આવી પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે. ત્યારે મહાસુદ બીજ નિમિત્તે રામદેવજી મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. બાયડ પોલીસ દ્વારા પણ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજ રોજ મહાસુદ બીજ નિમિત્તે અહીંયા સવેલા મંદિર ખાતે નેજાધારી ગ્રુપ દ્વારા જોરદાર અહીંયા જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું છે. ભક્તો ઘણા નેજા લઈને આવે છે, ઘણા ચાલતા આવે છે, ઘણા ડીજે લઈને માનતાઓ કરવા આવે છે. બાબા રામદેવ એમની મનોકામના પૂર્ણ કરે છે, એટલા માટે અહીંયા લોકો ભક્તોની ભીડ વધારે રહે છે. અને અહીંયા નેજાધારી ગ્રુપ દ્વારા ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એના માટે પાર્કિંગની વ્યવસ્થા, દુકાનોની વ્યવસ્થા અને જોરદાર મેળાનું આયોજન કર્યું છે. માટે અહીંયા બહુ સાથ સહકાર આપે છે અને નેજાધારી ગ્રુપ અહીંયા ખૂબ સરસ આયોજન કરે છે.
અને આજે આ સવેલા ગામમાં રામદેવ પીર મહારાજનું ધામ છે, ત્યાં આજે બહુ જ માહોલ છે. દૂર દૂર ગામથી ભક્તો બહુ આવે છે અને બહુ માહોલ ગરમ છે.